મહાદેવ. મિત્રો, જણાવતા આનંદ થાય છે કે આજ રોજ નારણસર તીર્થધામમાં, લખપત તાલુકામાં આવેલા નારણસર તીર્થધામ અને અમારી સાથે આવેલા પૂનમબેન, માંડવીથી આવેલા પધારેલા મહેમાન, એમની સાથે એમના પરિવાર આજે બધા જ આવ્યા છે. તો અમે અત્યારે સાથે સાથે પિતૃ કાર્ય પણ કરશું, તર્પણ ઇત્યાદિ કરશું અને પિંડદાન પણ કરશું. તો આવેલા સાથે બધા જ અત્યારે એમના યાત્રિકો છે, એમના બેનશ્રી પધારે છે, બધા આવેલા મહેમાનો છે. તો બધાને આપણે બતાવી દઈશું વિડીયામાં. આજના દિવસે બધા તીર્થધામમાં નારણસર આવ્યા છે અને અમારી મુલાકાત સાથે સાથે અમે પિતૃ કાર્ય પણ કરશું અને પિતૃ વિધિ પણ કરશું. તો મિત્રો, આવા નવા વિડીયા જોતા રહેજો અને Ashapura Yatra Sangh અમારી ચેનલ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ, કેમ છો બધા મિત્રો, બધા ભાઈ બહેનો?
જય શ્રી કૃષ્ણ, જય જય શ્રી રામ.
તો બધા જ બહેનો અમારા એકદમ મજામાં છે અને નારણસર તીર્થધામમાં આવ્યા છે અને હવે અમે આગળના કોટેશ્વર જઈશું. કોટેશ્વરથી આગળ અમે રવાનગી કરશું. ગુનેરી ગુફા ખાતે અત્યારે કથા ચાલુ છે. સનાતન ધર્મમાં તે જોવા જઈએ તો અત્યારે ગિરિબાપુની કથા ચાલુ છે અને લાસ્ટ 2 દિવસ રહ્યા છે. તો અમે તો આ છે પૌરાણિક તીર્થધામ શ્રી નારાયણ સરોવર. અને મિત્રો, તમને બહારનો નજારો બતાવીશ કે અહીંયા કને સરોવર વગેરેનું મહત્ત્વ ખૂબ જ ઐતિહાસિક છે અને શાસ્ત્રમાં બતાવવામાં આવ્યો છે. તીર્થધામમાં બ્રાહ્મણો દ્વારા અહીંયા કને તર્પણ ઇત્યાદિ વિધિ કાર્ય થાય છે, પૂજાપાઠ થાય છે. આપ લોકો નિહાળે છો, અત્યારે ઘણા બધા ભૂદેવો અમારા શાસ્ત્ર વેદોક્તની વિધિ કરી રહ્યા છે. આ છે મિત્રો સરોવર. આ પવિત્ર સરોવરનું ખૂબ જ ઐતિહાસિક મહત્વ છે અને અહીંયા કને ઘણા બધા યાત્રિકો આવતા હોય છે, પોતાના પિતૃનો અહીંયા તર્પણ કરી ઇત્યાદિ વિધિ કરી. વેદોક્ત અને શાસ્ત્રો દ્વારા વિધિ કરતા અમારા બ્રાહ્મણ સાથે અત્યારે મુલાકાત થઈ, ખૂબ જ મજા આવી, આનંદ આવ્યો. અત્યારે આ છે વિશાલભાઈ, કલ્પેશભાઈ અને અમારા.